તેઓ મુસલમાન જ હતા, પણ તેઓ મુસલમાનને જ લૂંટતા હતા. લોકો ડરેલા હતા, કારણ કે આ ગુંડાઓ કોમના હતા. કોમના ગુંડા સામે કોણ બોલે તેવો પ્રશ્ન હતો. પણ કેટલાક નાગરિકોએ કોમના ગુંડા સામે બોલવાની હિંમત કરી અને સુરત પોલીસે પછી જે કામ કર્યું એ કામને જોઈ લોકોએ surat police ઉપર ફૂલો વરસાવ્યા અને સુરતના પોલીસ કમિશનર Anupamsinh ગેહલોતને કહ્યું કે સાહેબ, તમને સલામ છે. ચાલો વાત કરીએ સુરતના ગુંડાઓની, સુરતની પોલીસની અને સુરતના લોકોની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે સુરતના ગુંડાઓની. ગુંડાઓ બધે જ છે, પણ સમસ્યા ત્યારે ઉદ્ભવે છે જ્યારે ગુંડાઓને આપણે કોમનો નેતા કે કોમનો ભાઈ માનવા લાગીએ છે. ખાસ કરી મુસ્લિમ વિસ્તારની અંદર આ પ્રકારના કોમના ભાઈઓની સંખ્યા વધતી જાય છે, પણ કોમ શાંત છે, કોમ ચૂપ છે અને કોમ ડરેલી છે, કારણ કે ગુંડો આખરે કોમનો છે એટલે કોઈ બોલતા નથી. પણ સુરતના એ મુસ્લિમ બિરાદરોને સલામ છે જેમણે કોમના ગુંડાઓ સામે બોલવાની હિંમત કરી. સુરતના ગુંડાઓમાં ના નામ છે શાહિલ અને ઇમ્તિયાઝ. આમનો સુરતમાં દબદબો હતો. આ ડરાવતા હતા લોકોને, લૂંટતા હતા, લોકોને કહેતા હતા કે તમારી મિલકત તમારે વેચવી પડશે. આ ગુંડાઓ ઇસ્લામમાં ભરોસો કરે છે એવું કહેતા હતા, પણ ઇસ્લામના કોઈ પણ નિયમોનું આ પાલન કરતા નહોતા. આ શાહિલ અને ઇમ્તિયાઝ લોકોને ચેક આપી મકાન પડાવી લેતા હતા અને પછી ચેક રિટર્ન થતા હતા. લોકો ત્રાસી ગયા હતા, પણ લોકોમાં હિંમત નહોતી. પણ જેમણે ફરિયાદ કરવાની હિંમત કરી એ મુસ્લિમ બિરાદરોને સલામ છે. અને પછી Surat S O G એક્શનમાં આવે છે, શાહિલ અને ઇમ્તિયાઝને પકડે છે, તેમનું રિકન્સ્ટ્રક્શન કરે છે. લોકોને ડરાવતો આ ગુંડો જ્યારે દોરડા બાંધી રસ્તા ઉપર નીકળ્યો ત્યારે તેને સમજાયું કે દાદા તો પોલીસ છે, આપણે દાદા નથી. અને જ્યારે એસઓજી આ ગુંડાઓને લઈને નીકળી ત્યારે લોકોએ એસઓજી ઉપર ફૂલો વરસાવ્યા, ફટાકડા ફોડ્યા. મામલો પહોંચ્યો સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતને. લોકોએ, મુસલમાનોએ તેમને ફૂલ આપી અભિવાદન કર્યું અને કહ્યું, સાહેબ તમને સલામ છે. અનુપમસિંહ ગેહલોતે ખાતરી આપી કે તમારા વિસ્તારમાં ગુંડા હોય તો અમને જાણકારી આપો, અમે ચોક્કસ કામ કરીશું. તમે ફરિયાદ કરતા નથી માટે આ ટપોરી છાપ ગુંડો મોટો ગુંડો બની જાય છે, અમે કામ કરીશું. જોઈએ આખી ઘટનાનો video.
Surat police જિંદાબાદ, જિંદાબાદ.
Surat police જિંદાબાદ, જિંદાબાદ.
કામગીરીને સલામ કરીએ છીએ સાહેબ, એ અમારું ખૂબ ખૂબ અભિનંદન. અને આવનારા દિવસોમાં આવું કંઈક બનતું હોય, ગુનેગારો જે કંઈ હોય એને તમે પકડીને જે કંઈ કરો છો સાહેબ, અમને ખૂબ ખૂબ અમને એકદમ ખુશીની લાગણી છે અને અમારા સમાજ તરફથી આપ સર્વને સાહેબ હું અભિનંદન પાઠવું છું.
પોલીસ સાથે સહકાર કરતા રહેજો અને કોઈ હેરાન પરેશાન કરે એના તુરંત તમે બતાવો, પોલીસ જઈને બતાવો, એસઓજીને, ક્રાઇમ બ્રાન્ચના તુરંત બતાવો.
આ સાહેબ.
એના ટોલરેટ નહીં કરો જોઈએ, બરાબર બેન?
હમ.
એના કોઈ તમે બરદાસ્ત નહીં કરવાના, તુરંત પોલીસને જાણ કરી દો. પછી પોલીસ જો કાયદેસર છે એના બરાબર કડક પગલાં લઈ લેશે. લેકિન તમે એના જવા દેશો ને તો પછી ધીમે ધીમે આ મોટા બનતા થશે.
ના.
એના let go નહીં કરો કે ચલો અમે જવા દઈએ.
તમારા વિસ્તારમાં પણ આવા ડોન હશે, તમારા વિસ્તારમાં પણ આવા ભાઈ હશે. જો તમે ઇસ્લામમાં ભરોસો કરો છો, ખુદાની ઇબાદત કરો છો તો ડરશો નહીં, કારણ કે મારવાની તાકાત તો ઉપરવાળા સિવાય કોઈ ડોન કે ભાઈમાં નથી. પહોંચી જજો પોલીસ પાસે, પોલીસ તમારી મદદે આવશે અને આ ગુંડાથી તમારો છુટકારો કરશે. તો આ પ્રકારની ઘટના જોવા navajivan news જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો એ પહેલાં બેલ આઇકોન દબાવી દો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.